ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે કચ્છ એકલધામના મહંત દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. દેવનાથ બાપુએ અગાઉ ગુજરાત સરકારમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી અનેક વખત રજૂઆતો કરી હતી. સરકાર તરફ કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા સાધુ સંતો અને ગૌપ્રેમીઓ દ્વારા ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની લડતને વેગવંતી બનાવી છે. સમગ્ર કચ્છની સાથોસાથ ગુજરાતના પણ સાધુ સંતો દેવનાથ બાપુની લડતને સમર્થન આપી ચૂક્યા છે.
બોલો ગૌ માતા કી જય, ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય. અમે કચ્છના સંતો, દરેક સમાજના આગેવાનો, ગૌરક્ષકો, ગૌપ્રેમીઓ, સનાતનીઓ, અમે સરકારથી ઘણા ટાઈમથી માંગ કરીએ છીએ અને અમારી માંગ હતી કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, પણ સરકારે કંઈ ધ્યાન આપ્યો નથી. એટલે અમે સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે કે કચ્છ કલેક્ટર ઓફિસને સામે અમે બધા ઉપવાસ ઉપર બેસીશું. આજે અમે બધા ઉપવાસ ઉપર છીએ અને અમે નિર્ણય કર્યો છે, જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠીશું નહીં. લડતા અમે અનશન ઉપર બેઠા છીએ, ઉપવાસ ઉપર બેઠા છીએ. આ લોકશાહી છે, લોકશાહીની અંદર લોકશાહી રીતે અમે માંગણી કરીએ છીએ અને અમારા પૂર્વજોએ હજારો હજારો બલિદાન આપ્યા છે ગૌઓ માટે અને અમે ઉપવાસ પર બેઠા છીએ. કદાચ અમારા પ્રાણ નીકળી જશે તો અમને કોઈ ચિંતા નથી. અમે પોતાની જાતને સૌભાગ્યશાળી સમજશું કે અમારા પ્રાણ ગાયો માટે ગયા છે. એટલા માટે જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઊભા નથી થવાના.